નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે અકબર બીરબલની ખૂબ જ મજેદાર વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. છતી આંખે આંધળા. એક દિવસે બાદશાહે બીરબલને પૂછ્યું, અરે બીરબલ, આ જગતમાં આંધળા વધારે કે દેખતા? બીરબલે જવાબ આપ્યો કે ખુદાવિંદ, વિચાર કરી જોઈએ તો દેખતા કરતાં આંધળાઓની સંખ્યા અધિક જણાઈ આવશે. બાદશાહ બોલ્યા, એનો પ્રત્યક્ષ પુરાવો બતાવી શકીશ? બીરબલે કહ્યું, જી હા નામદાર, કાલે બતાવીશ. બીજે દિવસે બીરબલ વગર ભરેલો ખાટલો અને તેને ભરવાની દોરી લઈ બાદશાહ પાસે હાજર થયો અને કહેવા લાગ્યો, ખુદાવિંદ, આંધળાઓનો પુરાવો જોવો હોય તો ચાલો મારી સાથે આવો. બાદશાહ તેની સાથે જવા તૈયાર થયા એટલે બીરબલે એક કારકુનને પણ સાથે લીધો. આ બધો સરંજામ લઈ બીરબલ નદી કિનારે આવ્યો અને ત્યાં બેસી જઈ ખાટલો ભરવા લાગ્યો. તે જોઈ બાદશાહે આશ્ચર્ય પામીને પૂછ્યું, અરે બીરબલ, આ તે શું કરવા માંડ્યું? બાદશાહનો આ સવાલ સાંભળી બીરબલે પેલા કારકુનને કહ્યું, ચાલો આંધળાઓના લિસ્ટની બાદશાહ સલામતના નામથી શરૂઆત કરો. પેલા કારકુને બીરબલના કહેવા અનુસાર કર્યું. થોડીવારમાં જ ત્યાં અમીર ઉમરાવો, મોટા મોટા સરદારો, વેપારીઓ વગેરે આવતા લાગ્યા. એમના કેટલાક બીરબલને જોતા જ બોલી ઉઠતા, અરે આ શું ધંધો કરે છે? જે કોઈએ એ પ્રકારનો સવાલ કરતો તેનું નામ પેલો કારકુન આંધળા તરીકે લખી લેતો અને જેમણે એવો સવાલ કર્યો કે આજે તો કેમ ખાટલો વણવા બેઠો છે, તેમના નામ દેખતાની યાદીમાં દાખલ કરી લેતો. આ પ્રકાર એક કલાક સુધી ચાલ્યો અને તે અરસામાં પાંચસો આંધળાની યાદીમાં અને એકસો દેખતાની યાદીમાં નામ લખાયા. જ્યારે જવાનો વખત થયો ત્યારે બીરબલે પેલા કારકુન પાસેથી યાદી લઈને બાદશાહને દેખાડી. આંધળાની યાદીમાં પ્રથમ જ પોતાનું નામ જોઈ બાદશાહે આશ્ચર્ય પામીને પૂછ્યું, બીરબલ, તે આ આંધળાની યાદીમાં મારું નામ કેમ લખાવ્યું? અને તે વળી પહેલું જ? બીરબલે હાથ જોડી નમ્રતાપૂર્વક કહ્યું, જહાંપનાહ, જે વખતે આપણે અત્રે આવ્યા અને હું ખાટલો ભરવા બેઠો તે વખતે આપે પ્રત્યક્ષ નજરે જોવા છતાં મને પ્રશ્ન કર્યો કે બીરબલ, તે આ શું કરવા માંડ્યું? મને ખાટલો ભરતો જોઈ જેમણે એ સવાલ કર્યો તેમના નામ આંધળાની યાદીમાં દાખલ કર્યા અને જેમણે મને પૂછ્યું કે આજે તો તમે કંઈ ખાટલો ભરવા માંડી ગયા છો, તેમના નામ દેખતાની લિસ્ટમાં દાખલ કર્યો.
તેઓ જ ખરેખર દેખતા છે. એવા દેખનારોની સંખ્યા ઘણી જ ઓછી છે અને આંધળાઓની તેનાથી વધારે છે. બાદશાહ બીરબલની આવી ચતુરાઈ જોઈ ઘણો જ આનંદ અને આશ્ચર્ય પામ્યો અને તેને ઇનામ આપ્યું. Thanks for watching. Please subscribe my channel. Thank you.